માત્ર 22 દિવસનું ત્રીજું પાણી ચાલુ છે. ત્રીજા પાણી અંદર આપણે યુરિયા ખાતર નાખી દીધું. જો પાણી કેટલું ફાસ્ટ આવે હું તમને કહી દઉં. તો જો આ જીરાને પાડતું આવે. કોમેન્ટ એવી આવતી હતી કે આ ખાયણું કીની છે. જય માતાજીને જય શ્રી રામ બધાની. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે આ જીરાવાળું ખેતર એમાં પાણી વારવાનું છે અને આમાં ત્રીજું પાણી વારવાનું છે. જીરું કેવું થયું છે, કેવી કેવી માવજત કરી છે, બધી માહિતી હું તમને આ બ્લોગમાં આપવાનો હોઉં, તો તમે બ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો. તો અત્યારે આ ખેતર અંદર આપણે છે ને એક હારે ત્રણ ડેટકા ચાલુ કરવાના છે. તો એક ડેટકો જો અહીંયા લાઈન પડી, આ રહી પાંચના ડેટકાની લાઈન છે અને બીજી આ જાય અને એક ડેટકો આ ખાયણું રહે ને આ ખાયણું, આ એમાં ડેટકો મૂક્યો છે એટલે અહીંયા પાણી આવશે ઠેઠ આ ખૂણે. તો તમે વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો. પહેલાં આપણે ત્રણે ત્રણ ડેટકા ચાલુ કરી નાખી. એક જ ખેતર અંદર બે જગ્યાએથી પાણી વારવાનું છે, તો તમે વ્લોગ જોતા રહીજો. ડેટકા બે ચાલુ કરવાના. બે ડેટકા અહીંયા પણ છે, બે ડેટકા અહીંયા પણ છે અને એક ડેટકો અહીંયા જો આ ખાણી અંદર આ ઓરડી વાહી અહીંયા એ હું તમને બતાવી દઉં. તો આ એક પાંચનો ડેટકો છે, એટલે આને પહેલાં ચાલુ કરી નાખી. હાલો આ થઈ ગયો. અને અહીંયા પણ આ બીજો અઢીનો ડેટકો છે, તો આને ચાલુ કરી નાખી. હાલો એ થઈ ગયો. અને તમને ખાણી બતાવી દઉં ભેગા ભેગી, આપણે ડેઈલી બતાવી જઈએ રોજ વ્લોગમાં. તો જો આ રહી ખાણ, આ આખી ભરીતી છે અહીંયા લગન, જો અહીંયા લગન ભરીતી તે દુના આપણે વ્લોગમાં લેતા આવી ખાંડને. અને હવે જઈ પાણી, બે ડેટકા ચાલુ થઈ ગયા છે, એક ડેટકો ચાલુ કરવાનો હજી, એ હું તમને અહીંયા પણ એ ખાણી જઈને બતાવી દઉં. તો વ્લોગ તમે જોતા રહીજો. તો આપણે જો એક પાંચનો ડેટકો ચાલુ કર્યો ને અહીંયા પણ પાણી આવે છે, જો કેવું કાઢે ધબધબાટી બોલાવે છે. અને આ ધોરીઓ ભરી જાય પાણી, અને એનું પાણી જો અહીંયા પણ આપણો વિસો છે એ પાણી વારે છે. અને હવે અહીંયા પણ જો અઢીની લાઈનનો ડેટકો રહ્યો એની લાઈન પડી છે અને એક અઢીનો ડેટકો આપણા ખાણ અંદર મૂક્યો છે, એ ચાલુ કરવાનો હોય ને આ તો આપણે કરીને આવ્યા. તો હવે આપણે પેલા ઓલો ડેટકો ચાલુ કરી નાખીએ પછી જઈ પાણી. તો એક અઢીનો ડેટકો આપણે જો આ ખાણમાં છે, ખાણ બતાવી દો તમને. અને આ થઈ ગયો ચાલુ. તો હવે જઈએ આપણે નાખે. તો આપણા વિડીયોમાં ઘણી બધી કોમેન્ટ એવી આવતી હતી કે આ ખાયણું કીની છે. તો હું તમને કહી દઉં કે અહીંયા અમારે મોરબીમાં સિરામિકના કારખાના હોય એમાં જે ટાઇલ્સ બને એની ટાઇલ્સ બનાવવા માટે જે માટી ઉપયોગ થાય ને એ અમારે એનકા નીકળે. તો આવી રીતે જો ખેતરમાં માટી હોય એ નીચે કાઢી અને લઈ જાય કારખાનામાં, બરાબર. એટલે આ એ માટી કાઢી જેલા છે એની ખાયણું છે બધી. અને આપણું ખેતર આખું. તો જો આપણે બે અઢીના ડેટકા થઈ ગયા ચાલુ, એક અહીંયા પાણી અત્યારે ચાલુ કર્યો ને આ છે અને બીજો આ રહ્યો એ જે આપણે ઓલા ખાયણે બે હતા અહીંયાનો આ એક અઢીનો, એટલે બે અઢી અઢીના ડેટકાનું મારે પાણી વારવાનું છે. અને અહીંયા 20 એકલા પાંચના ડેટકાનું પાણી વારે. તો જો પાણી થઈ ગયું ચાલુ. અને જીરું જોઈ લ્યો તમે એક તરફ બે પાણીનું જીરું આ.
જીરું તમને હું બતાવીશ અસલ જબર બધી ડિટેલ આપું તમને આમાં મેં શું કર્યું. તમે એને વ્લોગ જોતા રહીજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક એ કરી નાખજો વિડીયાને. તો ભાઈ થઈ ગયું એ પાણી ચાલુ જીરામાં અને જો ધબધબાટી બોલાવી છે અને એક ભાગ તો હું રે હોરો ઝીકી નાખ્યો પી દીધો છે. પાણી કેટલું ફાસ્ટ આવે હું તમને કહી દઉં. તો જો આ જીરાને પાડતું આવે પાણી, જો પાડી દીધું ને જીરું જીરાની નીચે પડતું એટલું ફાસ્ટ પાણી આવે છે ને હું રે હું રો ભાગ એક તો પી દીધો, એક હારે બે ડેટકાનું પાણી ચાલુ છે જો. અને આ ધોરિયો જોઈ લ્યો તમે, આવે ને હીચીને ભરીને આનકા થોડા ખરિયા હે એટલે પી જાય, પછી જવા દઈએ આપણે બીજા ભાગમાં પાણી. તો એક ભાગ આખો પી ગયો છે અને હવે આપણે કરી લઈએ જીરાની વાત. તમને જીરાની માહિતી આપી દઉં હું માવજત થઈ. તો આપણે જીરું આવી એટલે ડીએપી ખાતર ફરજિયાત બધા ખેતરમાં નાખ્યું છે, 5 કે 4 ખેતર એમાં. પછી પહેલાં પાણીમાં બાસાલીને મેકી હતી એટલે બહુ જાજુ આમાં નિંદામણ થયું નહીં. પછી બીજું પાણી પાવન થયું તો વરસાદ આવ્યો, પછી હા વરસાદ વહી ગયો 7-8 દી પછી આપણે બીજું પાણી પી દીધું અને હવે ત્રીજું પાણી ચાલુ કરી દીધું છે. અને પરમ દિવસે આની અંદર એક દવાનો રાઉન્ડ મારી દીધો છે, જેની અંદર ચીલી ચમચમ અને એસીફેટ 75% દવા છાંટી. આપણે જેટલા ખેતર વાયા છે એમાં બધામાં આ એ દવા છાંટી છે. પેલો રાઉન્ડ ફરજિયાત એનો જ માર્યો છે. એટલે જો આ જીરાનો કલર જોઈ લ્યો તમે, એટલે જો આ જીરાનો કલર જોઈ લ્યો તમે, એટલે એટલું નરવું જીરું છે. અને આના આ જીરા કેટલા દિવસનું થયું તમને કહી દઉં તો આ જીરું રહ્યું એ 22 દિવસનું થઈ ગયું છે. બાકી 22, 21 ને એવી રીતે વાયમોર પીધું હોય ભાગ, એટલે ઓ માનકા જોવા જઈ તો બધું જીરું 22 દિવસનું થયું છે. વાયમોર પાણી પીધું હોય એટલે પરફેક્ટ 3 દી આજુબાજુ હોય, એટલે મૂળ 21-22 દિવસનું થઈ ગયું આ જીરું. અને કુણેપ કેવી એ જોઈ લ્યો તમે. અને આખા પાટલા ભરેલા જો જીરાના. જો આ પ્રમાણેનું કંઈ જીરું છે. માત્ર 22 દિવસનું ત્રીજું પાણી ચાલુ છે. ત્રીજા પાણી અંદર આપણે યુરિયા ખાતર નાખી દીધું. જો આ દાણા પીળા સફેદ આ યુરિયા ખાતરના ત્રીજા પાણીમાં જ આપણે યુરિયા ખાતર ઝીકી દીધું છે. નિંદામણ કરવાનું હજી બાકી છે. એટલે જો આ ખડ એટલું બધું છે નહીં, બીજા ખેતર કરતાં ઓછું છે. અને અત્યારે જો પાણી કેટલું આવે હું તમને બતાવી દઉં. બે નાકામાં મેક્યું છે, એકમાં રહેતું નહીં. તો પાણી જો એટલું આવે ધબધબાટી બોલાવતું, આખું ધોરિયો ભરીને.
આઢડી ખૂબ નાની છે એટલે અત્યારે બેમાં મેકી દીધું છે, એટલે હાલું જાય પાણી. અહીં ઉપર જ પાણી એટલે વધારે પાણી લાગે, કેમ કે આમ આગળ જાતું જાય એટલે એમ ધોરિયું પાણી પીતું જાય. બાકી એક ભાગ એનકાનો રહ્યો એ આપણે પી દીધો હાર્યો. અને અહીંયા આપણે વિશ્વ પાણી ચાલુ છે એ કેટલું પી દીધું એ આપણે ઇનકા જઈશું એટલે હું તમને બતાવી દઈશ એને કેટલું પાયું પાણી. પાવડો. તો હવે તમને એના મસ્ત રીતે ઇન્સ્ટાગ્રામમાં જેવી રીલ આવે ને એવી રીતે આપણે એને સ્લોમાં તમને અસલ જીરું બતાવી દઉં, જે પાણી હાલે એનું બતાવી દઉં અને એમણામાં પારિયા છે એનું બતાવી દઉં. તો જોતા રહીજો તમે વ્લોગ. તો તમને એક વાત કહું, જો તમે જીરા અંદર બે પાણી પી દીધા હોય અને ત્રીજું પાણીમાં જીરું મોટું થઈ ગયું હોય તો જો આ ટાઈપનું કોરું રહી જાય તો હાલે. બાકી હટીને પાણીના ક્યારા ભરાવા દેવાય નહીં, કારણ કે જીરું બરવાની અને પુકારો આવવાની સંભાવના રહે. એટલે કોરું રહી જાય તો આપણે અલ્પાન સાઈડ પી દેવું જોઈએ. બાકી હટીને કેરા ભરી જાય તો બે પાણી લગન હાલે, પછી ત્રીજા પાણીમાં જીરું ન નીકળવું હોય તો એમાંય હાલે. પણ જો જીરું આવી રીતે મોટું થઈ ગયું હોય તો થોડુંક ધ્યાન રાખવું પડે. આપણે અધૂરું રહી જાય તો જો થોડું થોડું અધૂરું હોય જ તો હાલે, બાકી પાણી પાવ તો બહુ પ્રોબ્લેમ ન આવી. આવી રીતે પાણી પાવ ને તો અધૂરું રહી જાય તો આપણે સામે પી દેવાય. જો આપણે જીરામાં પાણી પી અને જીરું સેજ મોટું થઈ ગયું એટલે પાણીના લીધે જો આવી રીતે જીરું સૂઈ જાય નીચે, એટલે એમાં કંઈ બહુ મૂંઝાવાનું નહીં, કારણ કે આ એક દિવસની અંદર પાછું ઊભું થઈ જાય. આ પાણી માથે ચડે ને જીરા ઉપર એટલે વજનવાળું થઈ જાય જીરું, એટલે હજી મૂર એટલા બધા લોટકા ન હોય એટલે પાણીના લીધે નમી જાય, સૂઈ જાય જીરું. બાકી એક જ દિવસની અંદર એ ઊભું થઈ જાય. અત્યારે તમે સાંજે કોરાનું પાણી પાયું હોય તો સવારે પડું સુકાય એટલે જીરું હાથે હાથે ઊભું થઈ જાય, એમાં બહુ કાંઈ મૂંઝાવું નહીં. એટલે જેમ મોટું જીરું થતું જાય એમાં આવો પ્રોબ્લેમ રહે, બાકી એ તો થઈ જાય ઊભું. હાલો ભાઈ, થઈ ગઈ હાંજ અને હજી પાણી વાળવાનું ચાલુ છે, ડ્યુટી ઓન. અને વિશાલભાઈ કેટલું પાયું તમને બતાવી દઉં, એ પહેલાં આપણા ભાઈબંધને તમને દેખાડી દઉં. તો આ રહ્યા જો પાણી ચાલુ કર્યું, તેરું હજી રખડે, હજી નહીં ધરાણા હોય તો આપણું પાણી ચાલુ છે. ને જીરું તો મેં તમને બતાવી દીધું. તો આપણે જો આ ત્રણ આઢડી પી દીધી છે અને એનકાનો આ એક ભાગ પી દીધો, જો આ લીલું લીલું દેખાય ને. અને વિસાએ ક્યાં પાઈ હું તમને બતાવી દઉં. તો જો આ આઢડીથી લઈ અને આવડામ ચાલુ જઈને પાવાનું તે અહીંયા પાણી પોગ્યું છે, જો અહીંયા પણ પાણી વારે.
અને સાંજે પડી ગઈ છે. તો જો આ દી હાથમાં આવી દીધો ને. તો બાકી જીરું કેમ ઉગ્યું એ કહી દીજો કોમેન્ટમાં, અને તમારે કેવું જીરું છે, તમે વાવ્યું છે કે નહીં એ પણ કહી દીજો. ખાતર નાખી દીધું ને એને જો આટડીમાં જીરું. ઓલો જો અહીંયા હાકલા કરે જમાવે છે ને, વાંધો આવો ના આવો રહ્યું તો જામો પડી ગયો, નકર બાકી દેણામાં ગરી જ જ્યા હી. આપણે કેટલું જીરું વાવ્યું, કેટલા વીઘાનું છે એનો હું સ્પેશિયલ બ્લોગ બનાવીશ. કેટલા વીઘાનું જીરું વાવ્યું, કેટલા ખેતર છે એ હું બધો વ્લોગ બનાવી દઈશ. કેટલા મણ જીરું વાવ્યું, કેટલો ખર્ચો થયો. તો સાંજના વાગી ગયા 6 અને પાવર વહી ગયો, એટલે જો બે ડેડકા થઈ ગયા છે બંધ. ઓલો થઈ ગયો અને આ થઈ ગયો. તો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો, જીરું કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવી દીજો. અને હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરી અને વ્લોગ તમે છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.